નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Ahmedabad city news. Ahmedabad પૂર્વ ઝોનમાં વિરાટનગરમાં ઘનશ્યામ એસ્ટેટમાં શેડ નંબર 80માં આ ગેરકાયદેસર બાંધકામ ચાલી રહ્યું છે, જ્યાં એસ્ટેટ ખાતા દ્વારા સીલ મારવામાં આવેલ હતું, પણ હાલમાં માલિક દ્વારા સીલ તોડી બિંદાસ બાંધકામ ચાલી રહ્યું છે. સૂત્રોથી માહિતી મળેલ છે કે આસિસ્ટન્ટ ટીડીઓ અને પૂર્વ કોર્પોરેટર મળી માલિકની સાથે લાખો રૂપિયાનો વહીવટ કરી આ બાંધકામને પ્રોટેક્શન આપી રહ્યા છે. આ ગેરકાયદેસર બાંધકામનો Ahmedabad city news દ્વારા મંગળવારે અહેવાલ પણ પ્રકાશિત કરવામાં આવ્યું છે. પૂર્વ ઝોનના એસ્ટેટ ખાતાના આસિસ્ટન્ટ ટીડીઓ કટકીમાં પારંગત અને ગેરકાયદેસર બાંધકામોમાં પ્રોટેક્શન આપનાર અધિકારીઓના પેટનું પાણી પણ હલ્યું નથી. શું પૂર્વ ઝોનના ડેપ્યુટી કમિશનર આ ગેરકાયદેસર બાંધકામને ડિમોશનલ કરવા માટે આદેશ આપશે કે આંખ આડા કાન કરશે? જોતા રહો Ahmedabad city news.